નિખરતા ગુજરાત ન્યૂઝમાં સ્વાગત છે સાકટાળા પોલીસ સ્ટેશન વિસ્તારની જુદી જુદી શાળાઓમાં વિવિધ કાયદાઓ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા સાકટાળા પોલીસ દ્વારા સાકટાળા પોલીસ સ્ટેશન વિસ્તારની જુદી જુદી શાળાઓમાં વિદ્યાર્થીઓને નવા કાયદા પોક્સો કાયદો ગુડ ટચ બેડ ટચ તેમાં સાયબર ક્રાઇમ અને ટ્રાફિક નિવેદનના વ્યસન મુક્ત વિશે સમજણ આપી શાકટાળા પોલીસના પીએસઆઈ જેબી પરમાર અને શી ટીમ સાથે ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા દેવીરામપુરા નવચેતન ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલ કેડકુવા જ્ઞાનદીપ હાઈસ્કૂલ દુધિયા ગવર્મેન્ટ સેકન્ડરી સ્કૂલ લવારિયા માધ્યમિક શાળા આંકલી વનરાય હાઈસ્કૂલ સેવનિયા સીએમ તળવી ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ નાડાતોડ સામંતસિંહ મેળા આદિવાસી આશ્રમ શાળા ફુલપુરા હરિકૃપા માધ્યમિક શાળા નગવાઉ ખાતે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓને મળીને નવા કાયદા બોક્સો કાયદો ગુડ ટચ બેડ ટચ સાયબર ક્રાઇમ તેમજ ટ્રાફિક નિયમો વ્યસન મુક્તિ વિશે સમજ આપવામાં આવી આ સાથે જ વિદ્યાર્થીઓમાં ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું